ઝાલોદ નગરના મુવાડા વિસ્તારમાં સિટી સિવિક સેન્ટસંનુ લોકાર્પણ કરાયું. આ તારીખ ત્રણ આઠ બે હજાર ચોવીસ શનિવારના રોજ સાંજે છ કલાકે મળતી માહિતી મુજબ મંત્રી બચુભાઈ ખાબડ અને ધારાસભ્ય મહેશભાઈ ભુરિયાની હાજરીમાં એક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ઝાલોદ નગરપાલિકા ખાતે જનસુવિધા કેન્દ્રની શરૂઆત કરાઈ છે. નગરની જનતાને તમામ સુવિધાઓ મળી રહે તે માટે આ કેન્દ્રની શરૂઆત કરવામાં આવી હતી. અંદાજિત પચીસ લાખના ખર્ચે અદ્યતન ટેકનોલોજી સાથે કેન્દ્રનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. આગામી સમયમાં નગરપાલિકા વિસ્તાર અને તાલુકામાં વિવાદ વિવિધ વિકાસલક્ષી કામગીરી કરવાનું પણ મંત્રી દ્વારા બાહેધરી આપવામાં આવી છે.
આજે રાજ્યના મુખ્યમંત્રી શ્રીમાન ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે રાજ્યની એકત્રીસ જેટલી નગરપાલિકાઓને જનસુવિધા કેન્દ્રોની શરૂઆત મહીસાગર જિલ્લાના બાલાસિનોરથી આજે કરવામાં આવી છે. એના ભાગરૂપે આજે દાહોદ જિલ્લાના ઝાલોદ નગરપાલિકા ખાતે પણ આવા એક જનસુવિધા કેન્દ્રની શરૂઆત અમે કરી છે. એની અંદર આ નગરની તમામ વ્યવસ્થાઓ, એના દાખલા છે, જન્મના, મરણના, લગ્નના, જાતિના અને ઘરવેરાના કે દુકાનોના પરમિટ રિન્યુ, આ બધું જ આ એક જગ્યાએથી નગરની જનતાને સુવિધાઓ ઊભી થશે. એના માટે પચીસ લાખના ખર્ચે આ ભવન અમે તૈયાર કર્યું છે. અદ્યતન ટેકનોલોજી સાથેની સુવિધાઓ પણ કરી છે. આ નગરપાલિકાના વિકાસ માટે પણ અગાઉ લગભગ અમે ત્રેવીસ પોઈન્ટ સત્યાસી કરોડના કામો કરી રહ્યા છે. આગામી દિવસોમાં પણ એ કામો અમે કરી રહ્યા છે. એકવી બાવીસથી માંડીને આજે કરી રહ્યા છે અને આવનારા દિવસોની અંદર પણ આ નગરને રસ્તાના, પાણીના, વીજળીના, ગટરના જે પણ પ્રશ્નો છે, અમારી ભારત સરકાર અને રાજ્ય સરકારના માધ્યમથી કરીને નગરની અંદર તમામ આધુનિક સુવિધાઓ ઊભી કરવા માટે અમારી સરકાર કટિબદ્ધતાના આધાર પર કામ કરી રહી છે. એના ભાગરૂપે આ ભવનનો અને આ યોજના અમે આજે આ શહેરને અર્પણ કરીએ છીએ. Thank you.